મૌલાના મુફ્તી સલમાન અઝહરીને જેલ મુક્ત કરવાની માંગ સાથે જંબુસર નાયબ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મોડાસા સેશન કોર્ટે મૌલાનાને શરતી જામીન મળતા જ જૂનાગઢ પોલીસે પાસા હેઠળ અટકાયત કરી હતી. મુસ્લિમ ધર્મગુરુ મૌલાના મુફ્તી સલમાન અઝહરીને જેલ મુક્ત કરવાની માંગ સાથે આજે જંબુસર નાયબ મામલતદારને જંબુસર શહેરના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા પ્રમાણે મૌલાના મુફ્તી સલમાન અઝહરીને વિરુદ્ધ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલ ત્રણ જુદી જુદી એફઆઈઆરની કાર્યવાહીમાં સ્થાનિક કોર્ટે એ સમયાંતરે જામીન મંજૂર કર્યા છે, પરંતુ મુફ્તી સલમાન અઝહરીને મોડાસા કોર્ટ દ્વારા જામીન મુક્ત કર્યાના થોડા કલાકો બાદ પોલીસ વિભાગ દ્વારા ચોક્કસ સમાજના ધાર્મિક ગુરુને યેન કેન પ્રકારે ટાર્ગેટ કરી કાયદાનો દુરુપયોગ કરીને પાસા હેઠળ કાર્યવાહી કરીને વડોદરા સેન્ટ્રલ જેલના હવાલે કરવામાં આવ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. વધુમાં જણાવીએ તો આ પાસાની કાર્યવાહીની સમગ્ર રાજ્ય અને દેશના મુસ્લિમ સમાજ આઘાતની સાથે દુઃખની લાગણી ફેલાઈ હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. મુફ્તી સલમાન વિરુદ્ધ થયેલ પોલીસ વિભાગની કાર્યવાહી સામે જૂનાગઢ, કચ્છ અને મોડાસા ત્રણેય જિલ્લા કોર્ટ દ્વારા રેગ્યુલર જામીન આપવા છતાં જે પાસાની કાર્યવાહી અસામાજિક, માથાભારે કે બુટલેગર ગેંગ સામે કરવાની હોય એવી કાર્યવાહી મુસ્લિમ સમાજના ઇસ્લામ ધર્મના પ્રચાર પ્રસાર કરતા ધાર્મિક ગુરુ મુફ્તી સલમાન અઝહરી સામે કરવામાં આવતા એ બાબતનો મુસ્લિમ સમાજ વિરોધ કરે છે અને મુફ્તી સલમાન અઝહરીને તાત્કાલિક અસરથી પાસા હેઠળ થયેલ કાર્યવાહીમાંથી મુક્ત કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.